ગાંધીધામ શહેરમાં બારોટવાસમાં પરજીયા બારોટ સમાજ દ્વારા 3 દિવસનો રામદેવપીરનો મેળાનો ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ગાંધીધામ શહેર બારોટવાસમાં તારીખ 1, 2 અને 3ના રોજ દર વર્ષની જેમ ઓણ સાલ પણ રામદેવપીરના મેળાના ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પારંપરિક ઉત્સવ છે 55 વર્ષથી ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં પ્રથમ દિવસે રામદેવપીરનો નેજો ચડાવવામાં આવ્યો હતો, તેમજ મહાપ્રસાદ અને સંતવાણીના ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. સમગ્ર મેળાના કાર્યક્રમને સફળ બનાવવા માટે પરજીયા બારોટ સમાજના કિશોરભાઈ વસ્તાભાઈ બારોટ, મનસુખભાઈ વાસ્તાભાઈ બારોટ, શંકરભાઈ નરસિંહભાઈ બારોટ, નવીનભાઈ નરસિંહભાઈ બારોટ તેમજ અજયભાઈ વસ્તાભાઈ બારોટ, નરેશભાઈ ભૂરાભાઈ બારોટ, સુરેશભાઈ મોહનભાઈ બારોટ, સુનિલભાઈ સોમાભાઈ બારોટ, રોહિતભાઈ નવીનભાઈ બારોટ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
દર વર્ષની જેમ આ રામદેવજી બાપાનો 3 દિવસનો ઉત્સવ મનાવીએ છીએ. એનામાં પૂરા અમારા પરજીયા બારોટ સમાજના ભાઈઓ બહેનો ઘણો બધો સહયોગ છે અને આ 3 દિવસ કાર્યક્રમોમાં અલગ અલગ બધા કાર્યક્રમો અમે અહીંયા ઉજવીએ છીએ. એનામાં ભજન, કીર્તન અને આજે છેલ્લે દાંડિયા રાસ અને રાત્રે સંતવાણી, એનામાં સારા કલાકારોને બોલાવી અને અમે રાતના સંતવાણીનો પ્રોગ્રામ રાખશું. અને 3 દિવસ પ્રસાદ, એનામાં મહાપ્રસાદ અને જે કોઈને પણ જે કાંઈ લખાવવું હોય એ બધું અહીંયા લખાવી અને આ મંદિરની અંદર એટલો બધો સહયોગ આપે છે કે અમને પોતાને હર્ષ થાય છે કે ના, અમારા ભાઈઓ, અમારા સમાજના જે ભાઈઓ બહેનો છે, જે ભાગ લે છે આનામાં, એ ઘણું બધું કરી જાય છે અમારા સમાજ માટે. નાનો સમાજ છે પણ ઘણું કરી જાય છે. આ મંદિરને આજથી લગભગ 1968થી આ બાપાની મૂર્તિ પ્રતિષ્ઠા અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરેલી અને આજ દિવસ સુધી આ બાપા એમનું અમને જે એમનું ફળ આપે છે એ બધા અમે ભોગવીએ છીએ. બીજું કે આ મંદિરના પ્રેરણાતા જે હતા એ હવે આ દુનિયામાં નથી, પણ હતા એના હું નામ એકવાર જરૂર લઈશ. એનામાં મુખ્ય અમારા ડાયા બાપા હતા, પછી વસ્તા બાપા હતા, નરસંગ બાપા હતા, દાના બાપા હતા, મોહનભાઈ હતા, ભારમલભાઈ હતા, મમાયાભાઈ હતા. આવા વાલા બાપા અમારા મેન પૂજારી હતા મંદિરના. અહીંયા ઘણું બધું બધે સહયોગ અને બધે અહીંયા ભોગ આપ્યો છે. તો આજે આ મંદિર અમે એનો ભવ્ય અને ભવ્યમાં પ્રોગ્રામ અમે ઉત્સવ કરી છે. જય રામ આપી.
એક સમસ્ત રાજ્ય બાળકને ખૂબ ખૂબ અભિનંદન છે. અને મારે આ મંદિર માટે એક ચમત્કારી વાત કરવી છે કે હજારોની સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુ આવે છે, જે અમે નાથ ગંગાના અમે માનીએ છીએ અને હજારોની સંખ્યામાં માણસો આવે છે, પણ અમારો જે આ પટ છે એ લાંબો ને લાંબો, લાંબો ને લાંબો જ થતો જાય છે. ક્યારેય માણસોને અગવડ નથી પડી અને ક્યારેય એને પ્રોબ્લેમ નથી આવી અને એટલી અમારા ઉપર બાપાની દયા છે. બોલો રામદેવજી મહારાજ.